જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ. અને આજ તો કોને ખબર જળબંબાકાર થવાનો હોય કે રામ જાણે. અત્યારે 9 વાગી ગયા છે દિવસના અને ફેમિલી અત્યારે અંધારું આવું થઈ ગયું છે. અને તમારે થયું હોય તો પાછા કોમેન્ટમાં કહેજો. અને અત્યારે આપણે વાડીએ જઈને બ્લોગ કરવાનો હતો ને શરૂ, પણ જો અંધારું આવું થઈ ગયું છે ઘમઘોર. જો ફળિયામાં કાંઈ બતાતું નથી અને રાત પડી હોય એવું અંધારું થઈ ગયું છે. અને વરસાદ જો કોઈના મોઢાય નથી બતાતા.
હાંસ પડી હોય એવું અજવાળું થઈ ગયું છે.
અને
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. જો આજ હવાર પડી ગયું છે અને વાગી રહ્યા છે 10 અને અંધારું જો આવું કંઈક થઈ ગયું છે, જોઈ શકો છો.
હા, અને વરસાદ કેવો આવે એ બતાવું. અને અત્યારે વાગી ગયા છે તો
ધોધમાર વરસાદ આવી ગયો છે, વાવાઝોડું થઈ ગયું છે સલું. અને
અને સહજમણ થાય એક ધારો વરસાદ શરૂ છે, પણ આજ તો કાંક અનોખું જ થયું છે ફેમિલી. તો બતાવું તમને વરસાદ કેવો આવે એ. મવામાં 10 ઇંચ ન શક્યતા હતી, પણ મવા બાજુ તો એટલો જોરદાર વરસાદ હશે ને એની કઈ સીમા નહીં હોય કદાચ. અને વિડીયામાં આવશે, તમે જોજો. તો ચાલો ફેમિલી, જોવો વરસાદ એટલો છે અને પવન નથી એટલે સારું છે ને વીજળી બહુ જ થાય છે કા, આખા આભે થાય છે વીજળી, કાલની જેમ જ તે વીજળી.
હા.
ફેમિલી આવી રીતનું ઘમઘોર થઈ ગયું છે ને આ મવા બાજુ છે ને બહુ અંધાર છે. આમાં વિડીયામાં હરખો બતાતો નથી, નહીંતર એટલું આમ જો આપણે ઘરની અંદર આવું અંધારું થઈ ગયું છે
બતાતું જ નથી મિત્રો કાંઈ.
જવો તો. અને જવો આવી રીતનો અંધાર થઈ ગયું છે ઘરની અંદર,
ધનુષાબેન લેસન કરે છે મિત્રો.
તો કોઈ વસ્તુ બતાતું જ નથી. તો ચાલો ફેમિલી, હાજુનો વરસાદ શરૂ છે, હાજુનો શરૂ છે ને કેવો અંધાર થયો તો એ તમને સવારમાં બતાવ્યો હતો 10 વાગે ને અત્યારે 12 વાગી ગયા છે, હજી ધાર નથી ખેંચી. અમે આપણે જો ટીસી બળી ગયેલું છે પણ ટીપણું ભરાઈ ગયું છે મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. અને નેવા મેકી દીધા છે પાણીના, એટલે લાઇટ નથી તો હાલે ને એમ. અને બાકી વરસાદ બોલાવે છે બહાટો હજી. અને હવે તો ખેડૂને છે ને વરહે મેં કાળ ભગવાનના હાથમાં છે, એટલે ભગવાને નક્કી જ કરી લીધેલું છે કે ખેડૂતને ધૂળ ધાણી કરી નાખવા છે એમ. તો ભગવાને જે ધાર્યું છે ને એ જ થવાનું છે ફેમિલી. બાકી અત્યારે બહાટો બોલાવે છે વરસાદ. અને હવે આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી નાખી. અને આજ તો નેરું એટલું આવશે એવું લાગે છે કે હાંજુનો 5 વાગ્યાનો શરૂ છે. અને ઉછન પપ્પા કાલ છે ને મવા ગયેલા હતા ને તે ઈ વીજળી એની માથે જ પડત, એક થોડીક આખી કે થાંભલા માથે પડી. ઉછન પપ્પા ગાયે ઘા આવતા હતા સાંજે 8 વાગે, 4નું એક ધારું શરૂ છે આમને.
કેવો હતો કાલ વરસાદ હે તમે?
પણ એની વાત જ નહીં. જાવ તો બરોબર માથે કડાકો થયો.
હા.
હું પછી આમ થઈ ગયો ને ડાયરેક્ટ એ થાંભલા માથે વીજળી પડી. પણ એ ફોનમાં બતાવશે તો એ મવા વીજળી પડી એ.
હા, મવા હાઈવે ઉપર પડી છે વીજળી અને
થાંભલા માથે જ પડી, પછી હાઈવે માથે, 11 લાઈન માથે.
તો અને આપણે સ્ટેટસમાં તો જોયું છે કોકના, પણ હજી કદાચ સમાચારમાં આવે તો કા.
હું તો મરાઈ ગયો. મેં કીધું 8:30 આવતો હતો મવાથી.
મવાથી આવતા હતા ચાલુ વરસાદે. ને મહુવામાં કેવો વરસાદ પડે એ તો તમને ખબર જ છે કે મહુવા માથે તો આ વર્ષે ભારણ હોય કે રામ જાણે બહુ પડે વરસાદ. અને જો આપણે એટલો પડે છે અને આજ તો કાંઈ ખબર નહીં વાડીએ એકે વાડીએ નિરીક્ષણ કરવા જવાય કે ન જવાય. તો ચાલો હવે વરસ આમ એમાં ઉછન પપ્પાનું ફેવરેટ ખાવાનું છે એ બનાવી નાખી.
તો આપણે વાડીએ તો શું જાવું?
આપણે બનાવી હતી મસ્ત મજાની સુખડી, સરસ મજાની તાજા ઘીમાં અને પોચી પોચી મસ્તીની બનાવી હતી, દૂધ નાખીને સરસ મજાની. જુઓ આવી રીતની બનાવી હતી, એક ડીશ તે ખાઈ ગયા છે ઈ. અને હવે હજી જો અહીંયા કડાઈ અહીંયા પડી છે અને હવે પોપૈયું ખાઈ લીધું છે. તો હવે બનાવી મસ્ત મજાના ભજીયા. તો ચાલો ફેમિલી, તૈયારી કરવા માંડીએ. બાકી વરસાદમાં મૂંઝાવાની જરૂર નથી, હવે ભગવાને જે ધારેલી છે એ જ થવાનું છે. બાકી આપણે પાછળના ભાગમાં છે ને ભીંડો રોપેલો અને રીંગણી છે એ તો હજી હુકાણું જ નથી, જરાક હુકાય ને ત્યાં પાછું ભરાય રે આખી વાડી. તો સ જમણ થયા આજે કા? સ જમણ થાય, એક જ ધારું શરૂ છે વરસાદ, એટલે આમાં પાણી પછી મોલ જીરવી એક એની. તો ચાલો ફેમિલી, એવું. ચાલો ફેમિલી, અત્યારે તો વાગી ગયા છે 5 અને નીરાવ તો વાટવો જોઈએ. અત્યાર સુધી ક્યાંય નીકળવા જ નથી દીધા વરસાદે. હવારનો ધબધબાટી બોલાવે આમ તો હાંજુનો. અને હજી જો નેવા તો ખરે જ છે, બહાર આવ્યા તો એ નેવા ખરતા હતા. તો હાલો હવે ધીમે ધીમે છે ને આપણે નીરાવ વાઢી આવીએ. તો વાડીની હાલત હજી એની જ છે. આજ છ છ જમણ થઈ ગયા છે અને આપણે વૈયા વાડીમાં. આજ તો હવારનું વાડીએ નથી જવાનું એકે. તો વાડીમાં આવ્યા છીએ આપણે નીરાવ વાઢવા અને ઓલા શેઠે જાશું હજી આપણે. બાકી ફેમિલી, હજી આપણી વાડી ડૂબા ડૂબ ભરી છે સહજમણ થા અને રીંગણીમાં પણ પાણી છે ભરેલું. એ તો જો કૂતરો અહીંયા વાટ જોઈને ઊભો આપણી. બહુ ગોલો છે, આ તો કવડી જાય એવો છે. જો આપણી વાડીમાં આવું પાણી ભર્યું છે. હજી રીંગણીમાં 3-4 દિવસ થા તો એક જ ધારું સખત ભર્યું છે. તો આમાં મોલ તો શું કરે? અને ઉછન પપ્પા ખૂતી જાય છે અને આપણે ભીંડો રોપ્યો હતો ને, જો કેરા કેવા આસા ટબોળ ભર્યા કા. ઉછન પપ્પાએ ફોડ્યું છે અહીં રીંગણીમાંથી પાણીને, એટલે નકર આ બધા કેરા આસા ટંબોળ ભર્યા હતા. અને જો હજી હુકાણું જ નથી પાણી. આપણે પાયું રાત આખી પાણી ગયું ને પછી બીજે દી વરસાદ થયો કા. અને છોળાને ફૂલ મસ્ત મજાના આવવા માંડ્યા છે, સરસ મજાના. વાણિયા કેવા સરસ બેઠા છે. તો સાલો ફેમિલી, ઓલા શેઠે જવું પણ વિચાર કરવો પડશે. અહીંથી વાઢી લેત પણ અહીંયા પાણી ભર્યું છે. કાલ તો નહોતું પાણી, 2 દિવસથી ઓછો વરસાદ હતો, દિવસે રાતે રાતે આવતો, એટલે અહીંથી જ વાઢ્યું હતું આપણે. પણ હવે આજ તો છે ને ઓલા શેઠે આટો મારવા જવું છે ખાલી. તો ચાલો ફેમિલી, જો આવી રીતનું હજી ભર્યું છે આપણી વાડી. અને હવે આપણે ઓલા શેઠે જાય ધીમે ધીમે. આજ તો હવાર દીનું જો કાંઈ કામ નથી કરવા દીધું વરસાદે. કાલ તો એક વાડીએ તો આટો મારવા ગયા હતા, આજ તો ટાવરવાળી વાડીએ તો 4 દિવસ નથી ગયા. લોક છે બનાવેલો તે દુના નથી ગયા આપણે. તો આમાં હાલી છે પણ બહુ ખૂદતા જાય છે. અને બાકી ફેમિલી, જો આપણે તુવેરિયા રોપ્યા હતા ને, જો આવવા માંડ્યા છે તુરિયા, બતાવું ફેમિલી, તુરિયા આવવા માંડ્યા છે. અને આમાં રોગ જવો કેટલો આવ્યો છે. આમાં છે ને ફૂલડા આવે ને પછી જવો આવી મસરી બહુ ઉડે, રોગ આવી ગયો છે બહુ જ તે. અને આપણે છે ને દવા છાંટવી છે પણ આવામાં તો કાંઈ છટાય નહીં. બાકી બધી વસ્તુ છે ને મોલ ટનાટન છે, પણ આમાં વરસાદને લીધે છે ને એનું કાંઈ ઉત્પાદન આવી ન શકે. તો ફેમિલી એવું છે. અને ઓલા શેઢા સુધી જાય જવું છે ને પપ્પાને જો મોજડિયું પહેરાઈ ગયું છે પગમાં, ચોમાસાની જેમ કાં. બાકી હવે રીંગણા છે ને આપણે રવિયા ફર્સ્ટ ક્લાસ આવવા મળે મસ્ત મજાના, કાંઈ ઘટે નહીં એવા. પણ હવે વરસાદને લીધે કેદી આવે કાંઈ ખબર નહીં. આ ચોળી બધી ઊભી હતી પણ પડી ગઈ છે જો. બાકી આ બાજુ તો છે ને બધું પાણી જ ભર્યું છે અહીંથી. ઉછન પપ્પાએ છે ને આ ખોટું ખોટું ભીંડો વેરો હતો તોય મસ્ત થઈ ગયો કા. આ ભીંડો તમે હમણાં વેરો થઈ છે, કેવો સરસ થઈ ગયો. હા, અને આ વર્ષે આપણે રીંગણી કાંઈ છે નહીં બહુ ખાસ, એટલે બહુ કાંઈ હાસવતાય નથી કા, એવું છે. અને છે પણ થોડીક આ છે ને બધી ખરાબ થઈ ગઈ આ વર્ષે, નકર બહુ સારી હોય રીંગણી આપણે કા.
વન નંબર હોય. આપણે રીંગણી ઉઝરતી ને એવી કોઈ ન થતી, પણ કોઈ વાંધો નહીં. તો ચાલો ફેમિલી, આપણે તો નીરાવ વાઢીને વહી આવ્યા છીએ અને નીરાવનો ભારો પણ અહીં ખડકી દીધો છે, પણ અત્યારે અંધારું થઈ ગયું છે ને આપણે ટીસી વહી ગયેલું છે એટલે લાઇટ નથી. અને ભેંસે દોઈ લીધી છે ને રસોઈ પાણી બની ગયા છે. ને આજ તો વાડીએ ન જવાનો એનો અફસોસ છે ને વાડીએ જઈને તે બહુ એટલે બહુ ડિપ્રેશનમાં મેકાઈ જાય, એટલે બહુ કાંઈ વાડીએ જવાનું આજ આમ તો વરસાદ રહ્યો નહીં ને એટલે જ ન ગયા, પણ નહીંતર તો આપણે થોડોક વરસાદ રહી ગયો હોત ને તોય જાત. પણ આજ તો કાલનું એક ધારો વરસાદ શરૂ છે અને આજ જો હાંજ પડી ગઈ છે, 24 કલાક થઈ ગઈ કા. કાલ 5 વાગ્યાનો શરૂ હતો અને આજ જો અત્યારે 6 વાગી ગયા છે, એટલે 24 કલાક થઈ ગઈ છે અને વરસાદ એક ધારો શરૂ છે. અને અત્યારે ઘડીક આપણે નીરા વાઢવા ગયા ને ત્યારે બંધ છો ને તો આપણે નીરા વાઢી આવ્યા. તો ફેમિલી, હજી પણ પવનનો એક એક એટલે એક તાતણો પવન નથી, એટલે વરસાદ તો હજી લગભગ થશે જ તે એવું લાગે છે. અને હમાસાર સાંભળીએ એટલે આપણને એમ થાય છે કે હજી વરસાદ વિરામ લેહે નહીં કાં. અને હવે તો ખેડૂતને છે ને વરહા મેય કાળ એમ નથી કહેતા કે આ ક્યારેક હૂકો કાળ પડે તો આ લીલો કાળ પડ્યો એવું લાગે છે. અને હવે કોઈ આ મુસીબતમાંથી તો કોઈ પણ ન બસાવી શકે, હું કે ભગવાનનો કેર આવે ને ત્યાં કોઈ ન બસાવી શકે. અને માવઠું આપણે જોયેલું છે, માવઠું હોય પણ એક ઘડી બગડીનું હોય, એક કલાક વરહીને વયો જાય વરસાદ કા.
કલાક આખો દિવસ.
હા, ત્યાં તો બીજે દિવસે તો પાછું છે ને હતું એવું ને એવું વાતાવરણ થઈ જાય. અને શિયાળાનું તો હજી જો નામ જ નથી, નહીંતર પહેલાં શિયાળો આવતો ને તો નોરતા આવતા ને ત્યાં શિયાળો શરૂ થઈ જતો, આપણે જેકેટ પહેરવા પડતા.
અત્યારે
તો નોરતા મૂછન પપ્પા પાણી વાળવા જતા ને તો જેકેટ વિનાના ન જવાતો, એટલું એટલે એટલો ઠાર પડતો ને ત્યારે જ તે મોલ સારો રહેતો. અને ત્યારે આપણે છે ને દાણિયા અત્યારે શરૂ થઈ જતા અને દિવાળી આવે ને ત્યાં દાણિયાનો એક વારો ફાલ મસ્ત મજાનો લેવાઈ જતો. અત્યારે અંધારું છે તે બહુ કાંઈ હરખું બતાતું નહીં હોય, પણ એવું છે ફેમિલી. અને અત્યારે દાણિયા હજી આપણે શરૂ નથી થયા, એક વખત આપણે લાવ્યા છીએ અને હવે શરૂ થવાની તૈયારી છે ને ત્યાં તો ભગવાનનો કુદરતનો કોપ શરૂ થઈ ગયો, એટલે ફાલ આવ્યો તો મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ, પણ હવે એ ફાલ કાંઈ રહે નહીં. અને 3 દિવસ થા નથી ગયા ના સજમણ થાય, એક જ ધારો વરસાદ શરૂ છે. એક દિવસ તડકો ઘડીક દીધો હતો ને ત્યાં આપણને એમ થયું હતું કે વરસાદ વયો જાહે, ત્યાં હાજે તો પાછો મંડાઈ પડ્યો જોરદાર વરસાદ. તો એવું છે ફેમિલી. અને કાલે તો ઉછન પપ્પાને માથે વીજળી પડતા પડતા રહી ગઈ. હાઈવે માથે હાલા આવતા હતા ત્યાં એ જની ઉછન પપ્પા આવતા હોય તો મને કીધું વીજળી પડી છે અને મોટા તારમાં થાંભલા માથે પડી એમ કહેતા કા. તો હવે બેને લાઇટ કરી છે, ટ્રેક્ટરની બેટરીથી લાઇટ કરી છે એટલે અંજવાળું આવે. ઉછન પપ્પા કે ઈ કે આજ વીજળી પડી જ છે મને કે ગમે ત્યાં ઈ કે હવારમાં સમાચાર આવશે. ત્યાં હવારમાં સમાચાર જોયા તો હકીકતમાં પડી. અને ઉછન પપ્પા કે મારી માથે જ પડી કે વાદળા મોટો જબર ઈ કે થાંભલા માથે પડી કે, એટલે વેજોદરીમાં પડી ને, વેજોદરીમાં પડી છે વીજળી. અને આપણે સમાચારે જોઈ છે ને ઉછન પપ્પાએ તો એને હગી નજરે જોયું. એટલે હાઈવે માથે હતા ને હાલ આવતા હતા, 8:30ના ગાળામાં હશે, એટલે હાલ આવતા હતા ને તો અચાનક વીજળીનો જ્યાં પ્રકાશ વધારે હોય ને ત્યાં જ આપણી નજર પડે.
ચાલુ વરસાદમાં આવતો હતો હું એ બી ગયો, ભડાકો બોલી ગયો.
હા, ધમ
હું આમ ઝડકે એમ કરીને ઉઠી ગયો એટલો જ.
હા, ચાલુ વરસાદ હતી અને ગાડી ચાલુ હતી કા.
તો
ચાલુ ગાડી આવતા હતા ને તો એને એમ થયું કે મારી માથે જ વીજળી પડી, પણ કડાકો જેવો બોલ્યો હતો ને જોરદાર, એટલે ઉચન પપ્પાને એમ થયું કે નજીક વીજળી પડી. તો મને ઘરે આવતા હોય પેલા તેમ જ કીધું ઈ કે વીજળી પડી કે હાઈવે માથે ગમે ત્યાં ઈ કે થાંભલા માથે પડી, મારી નજરે જોયું મેં ઈ કે તું જોજે સવારમાં સમાચાર આવશે એમ કહેતા હતા. એટલે વીજળી તો પડી જ છે અને આપણે અહીંયા ત્યાં હજી એવી નુકસાની નથી. બાકી વરસાદ બંધ નથી થતો એ મોટે પાયે નુકસાની છે અને એમાં તો કોઈનું હાલવાનું નથી, કુદરતનો કેર હોય ને એમાં કોઈનું ન હાલે ફેમિલી. અને હવે આપણે વાળું પાણી કરી લઈએ. આપણે રસોઈ બની ગઈ છે, ટીસી બળી ગયેલું છે એટલે વહેલા હેર વાળું બનાવી નાખ્યું. અને ઘરે હોઈએ એટલે બીજું તો શું કામ હોય, રસોઈ બનાવીને જમવું કાં.
તો હાલો.
ઈજ કામ હોય. અને ફુલાવર જો આ બેન કે હવે ભેંસને નાખી દો, એટલું જ નાખવાનું હતું ઓળામાં. એ કે કાલ ઓળો બનાવ્યો હતો ને આજ મસ્ત મજાની વાલોળનું શાક બનાવ્યું. જો તાજી તાજી વાલોળનું વાડીની. તો એવું છે ફેમિલી. તો ચાલો હવે વાળું પાણી કરી લઈએ. અત્યારે વાગી ગયા છે 6 વાગ્યા છે ફીટ અને દીવાબત્તી કરે છે ઉચ્ચન પપ્પા, પછી વાળું પાણી કરી લઈએ.